નમસ્કાર, હું પ્રવીણ. વાવ પેટા ચૂંટણી માત્ર એક ચૂંટણી નથી, પરંતુ વટનો સવાલ છે. વટનો સવાલ ભાજપ માટે પણ છે, વટનો સવાલ એ ગેનીબેન ઠાકોર માટે પણ છે કે જે સાંસદ બન્યા અને હવે તે જે જગ્યા પરથી આવે છે કોંગ્રેસનો દબદબો કાયમ રાખે. વટનો સવાલ શંકર ચૌધરી માટે પણ છે કે જે લોકસભામાં ભાજપને એ સીટ Banaskantha જીતાડી ન શક્યા. તો મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને પેટા ચૂંટણીમાં સંભવત શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. એકા દુક્કા જે સમાચાર હતા આચારસંહિતા ભંગના ગઈકાલે આવ્યા. સડસઠ પોઈન્ટ તેર ટકા સરેરાશ પાંચ વાગ્યા સુધીમાં મતદાન નોંધાયું છે. વહેલી સવારથી મતદાનમાં ઉત્સાહ જોવા મળ્યો અને નાના સેન્ટરની ખાસિયત એ હોય છે કે શહેરોની સરખામણીમાં મતદારો વધુ સજાગ હોય છે અને ત્યાં મતદાનની ટકાવારી પણ વધુ નોંધાય છે. રાજકોટ શહેર હોય, અમદાવાદ, વડોદરા જેવા શહેરો હોય, તેની જગ્યાએ નાના સેન્ટર પર જેમાં વાવ પણ છે, તમે છેલ્લી અમુક ચૂંટણીઓ ના આંકડા જોઈ લો તો પછી વિધાનસભા હોય, લોકસભા હોય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, તમામમાં મતદાનની ટકાવારી એ સંતોષકારક હોય છે કે લોકશાહીના પર્વમાં લોકો કેટલા ભાગ લેશે અને ઉત્સાહપૂર્વક ભાગ લેશે. પણ હવે તમામનું ભાવિ એટલે કે ત્રિપાંખીયો જંગ છે. એક એવું નામ છે કે જેને ભાજપમાંથી ટિકિટ ન મળી અને ભાજપમાંથી ટિકિટ ન મળ્યા બાદ અપક્ષ ઉમેદવારી નોંધાવી, ભાજપને લલકાર્યું, સી આર પાટીલને લલકાર્યું કે જે અપક્ષ ઉમેદવાર છે તેની સાથે સાથે ગુલાબસિંહ ફરીથી ખીલે છે કે નહીં વાવ બેઠક પર એ એક સવાલ રહેશે. અને યુવા ઉમેદવાર તરીકે સ્વરૂપજી ઠાકોર આ વખતે ફરીથી મેદાનમાં છે. સહયોગી ધ્રુવ જોડાશે. ધ્રુવ, ઓવરઓલ મતદાન કેવું રહ્યું? જમીની સ્તર પર શું ગણગણાટ છે? ક્યાં વધુ મતદાન થયું, ક્યાં ઓછું મતદાન થયું, શું કોઈ ફરિયાદો ઉઠી છે? ઓવરઓલ દિવસ કેવો રહ્યો આજે વાવમાં?
જે રીતે વાત કરવામાં આવે વાવની પેટા ચૂંટણીની જે રીતે તારીખો ગણાઈ રહી હતી અને તેને આજે મતદાનનો દિવસ હતો, મતદાનને હવે દિવસ પણ પૂર્ણ થઈ ચૂક્યો છે. મહત્વની વાત કરું તો સિત્તેર ટકાથી પણ વધુ જે મતદાન છે તેઓ થઈ ચૂક્યું છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. હવે જે મતદાન મથકો છે ત્યાં આગળ ઈવીએમ જે છે તે સીલ થવાની પ્રોસેસ અત્યારે જોવા મળી રહી છે. જે રીતે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવાની કોશિશ કરશે જે રીતે ઈવીએમ સીલ થઈ રહ્યા છે અને ઈવીએમ ઈવીએમ જે રીતે સીલ થઈ રહ્યા છે, મોટા પ્રકારના અંદર કહી શકાય કે ત્રણસો એકવીસ થી વધુ જે કહી શકાય છે કે બુથ મથકો છે ત્યાં આગળ ઈવીએમ સીલ થવાની પ્રોસેસ અત્યારે શરૂ થઈ ચૂકી છે. અને જે રીતે આ ઈવીએમ જે છે તે ઉમેદવારનું ભાવિ નક્કી કરનાર છે. કોણ હવે વાવની પેટા ચૂંટણીથી ચૂંટાઈને આવે છે, કોણ અહીંથી વિજેતા બને છે. મહત્વની વાત કરીએ તો જે ઈવીએમ જે સીલ છે તે ચૂંટણી અધિકારીઓ દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યા છે. જિલ્લાના કહી શકાય છે કે વાવની જે પેટા ચૂંટણી છે તેમાં ત્રણસો એકવીસ જેટલા જે બુથ મથકો છે ત્યાં આગળ ઈવીએમ સીલ થવાની પ્રોસેસ અત્યારે શરૂ થઈ ચૂકી છે. જે રીતે એક્સક્લુસિવ દ્રશ્ય GSTV દ્વારા બતાવવામાં આવી રહ્યા છે તે રીતે ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે ઈવીએમ સીલ એ થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે જે ઉમેદવાર છે તેનો ભાવિ.
હશે પણ જે મતદાનની ટકાવારી પાંચ વાગ્યા સુધી નોંધાઈ છે, ઓવરઓલ મતદાન કેટલા ટકા સુધી પહોંચે એવી શક્યતા છે અને કઈ એવી બાબતો છે જે ચાહે ભાજપ હોય ચાહે કોંગ્રેસ હોય, એ માટે શું માવજી પટેલ અપક્ષ ઉમેદવાર શું ટેન્શન ઊભું કરતા દેખાઈ રહ્યા છે ભાજપ માટે અથવા કોંગ્રેસ માટે?
સમય છ વાગ્યા સુધીનો અંતિમ સમય છે અને અંતિમ સમયના અંદર ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે સિત્તેર ટકાથી પણ વધુ મતદાન થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. સવાર વહેલી સવારથી લોકો મતદાન કરવા માટે આવતા હતા અને ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે બપોર સુધી પણ મોટા પ્રમાણના મતદાન લીધે તે ટકાવારી છે તેમાં વધારે જોવા મળી રહ્યો છે. જે રીતે વાત કરવામાં આવે, લોકો વાવની જે પ્રાણ પ્રશ્નો છે, સમસ્યાઓ છે, જે પ્રાથમિક જે તબક્કાના અંદર ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે સમસ્યાઓ છે, લોકોની જે સમસ્યા મહત્વની માનવામાં આવે છે તેને લઈને લોકો અત્યારે મતદાન મથક ઉપર પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન મહાદાનના અંદર એક હિસ્સો બન્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે મતદાન જે પ્રોસેસ છે તેના અંદર ક્યાંક છ વાગ્યા સુધીનો અંતિમ સમય હતો અને અંતિમ સમયના અંદર હાલ જે કહી શકાય ઈવીએમ સીલ થવાની પણ પ્રોસેસ અત્યારે શરૂ થઈ ગઈ ચૂકી છે. જે રીતે વાત કરવામાં આવે, માવજીભાઈ પટેલ જો કહી શકાય અપક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાંથી તેમને ટિકિટ ના મળી હતી અને જેને લઈને તેઓ બળવો કરીને અપક્ષના અંદર ચૂંટણી લડી રહ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આ રેસના અંદર ક્યાંક તેમના સિવાય પણ સાત જેટલા ઉમેદવારો છે, એટલે ટોટલ દસ જેટલા ઉમેદવારો છે તેઓ આ રેસના અંદર જોવા મળી રહ્યા છે, ચૂંટણીની રેસમાં જોવા મળી રહ્યા છે. સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટી ઠાકોર સમાજમાંથી મોટા નેતા કહી શકાય કે ઠાકોર સમાજનું પ્રભુત્વ ધરાવતા નેતા છે અને ક્યાંક ઠાકોર મતદારો પણ નિર્ણાયક બની શકે છે તેવો શક્યતા જોવા મળી રહી છે.
જી,
જે રીતે વાત કરવામાં આવે તો ઠાકોર મતદારો વધુ છે અને ક્યાંક કહી શકાય છે કે ગુલાબસિંહ રાજપૂત છે એક યુવા નેતા છે અને લોકોની વચ્ચે કોરોના સમયના અંદર એટલે કહી શકાય છે કે એવા સમય કે જે સમયના અંદર લોકો વિપરીત જે પરિસ્થિતિ છે તેની પસાર થતા હતા, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ઉમેદવારો છે અને ખાસ કરીને ગુલાબસિંહ રાજપૂત છે તે લોકોની વચ્ચે જતા હતા, એટલે લોકો ક્યાંક ગુલાબસિંહ રાજપૂતને વધુ પસંદ કરે તેવું જોવા મળી રહ્યું છે. જોકે ખાસ કરીને માવજીભાઈ પટેલ અત્યારે મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, અપક્ષના અંદર ચૂંટણી લડી રહ્યા છે. માવજીભાઈ પટેલની એન્ટ્રીથી અહીંયા ત્રિપાખીયો જંગ ખેલાઈ ચૂક્યો છે અને જે રીતે આજે ચૂંટણી પ્રક્રિયા આજે યોજાઈ હતી અને તેને લઈને ઉમેદવારો.
ધન્યવાદ ધ્રુવ સમગ્ર અપડેટ બદલ. તો દાવો અને વાત અને બધી વસ્તુ, ચૂંટણી પ્રચાર પતી ગયો અને ઈવીએમ પણ સીલ થઈ ગયા. હવે ખબર પડશે રિઝલ્ટના દિવસે કે કોના દાવામાં દમ હતો, અપક્ષના કે કોંગ્રેસના કે ભાજપ.